પ્રેમે લીધું છે અને ખાશે. પૂરા મુંહ में ડાલ દે. હા, તો હેલો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો અને ગુડ મોર્નિંગ સૌને, જય માતાજી. અને હવે તો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. ઉઠીને તો ક્યારને ગયો તો પૂજા પાઠ કરી લીધી છે. તો નાસ્તાનો ટાઈમ થઈ ચૂક્યો છે, તો પહેલાં નાસ્તો કરી લઈએ, પછી વાત કરીએ. ચાલો, પહેલાં નાસ્તો કરી લઈએ. જો પ્રેમ ક્યાં બેસીને પઢાઈ કરે છે. પ્રેમ તો આજ સ્કૂલથી જલ્દી, પ્રેમ આજ સ્કૂલ से जल्दी क्यों आ गया था?
क्योंकि आज एग्जाम पेपर
एग्जाम थी आज तेरी, तो क्यों आ गया जल्दी?
नहीं,
भाग गए?
क्योंकि हमारा वो तो जल्दी छुट्टी करती है।
झूठ बोल रहा है ना?
सच बोल रहा हूँ।
ठीक है. જો પ્રેમ તો નાસ્તો કરવા બેસી ગયો છે. અમારી ચાય હજી આવી નથી. આમાં જે નાસ્તો અને અમે આજે ખાસું ખાખરા. આ જો, આ સોનાના ભાવ ઓછા થયા નથી કે આવી વસ્તુ આવવા માંડી છે ને. આવું તો હોય જ છે દરેક જગ્યાએ. સાચી વાત ને પ્રેમ? ગાઈસ, તો અત્યારે નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. જો ચાય આવી ગઈ છે અને તમને એક વસ્તુ બતાવું. આ જો, નાસ્તાનો ટાઈમ છે અને એ એ તૈયાર થાય છે. રી બોલો, कहाँ जाना है? तैयार हो रही है तू?
नहा के आई हूँ ना, थोड़ा सा तैयार हो जाऊंगी तो अच्छा लगेगा।
ऐसा कौन करता है यार?
हर लड़कियां ऐसे करती है।
भूख लग, ये वहम है।
वहम नहीं है, सच्चाई है।
ठीक है, देखते हैं फिर। वो देखो,
पानी कैसे टपक रहा है वहां से?
वहां से पानी हल्का सा टपक रहा है। बारिश तो है नहीं, तो कैसे टपक रहा है?
वहां पे बहुत सारा वो कचरा टाइप का जमा हुआ है। पलंग नहीं था जो रहते जो रहते थे ना, तो पलंग लेके गया, लेकिन वो पलंग में जो गद्दा था ना वो रख दिया है।
छत के ऊपर, छत के ऊपर है। हाँ, પાણી ટપકે છે ત્યાંથી હલકો હલકો. અત્યારે વરસાદ તો છે નહીં. એમ કે છે કે ઉપર જે છત છે ને ત્યાં થોડો કચરો પડેલો છે, એટલે એમાં સાહેબ પાણી થોડું રહી ગયું હશે. એક કામ કરના, દેખ કે આના ઉપર, દેખ કે આના.
ठीक है। कितना सारा कचरा है, अभी इसको कहाँ पे फेंकूं? जिसका यहाँ पे बेड था वो बेड तो लेके चले गए, लेकिन उसका गद्दा छोड़ दिया। तो कितना सारा कचरा जमा हो गया है, इसके वजह से ही पानी टपक रहा है वहाँ।
તો ગાઈસ, થોડું ઓનલાઈન હું થોડું શીખતો રહું છું, જેનાથી થોડો અપડેટેડ રહું એટલા માટે ઓનલાઈન થોડા કોર્સ શીખું છું. એટલે હું કોર્સ થોડા શીખી લીધા. હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો જમવાનું તૈયાર છે, તો પહેલાં જમી લઈએ, પછી જોઈએ આગળ શું કરવું છે આગળ. કારણ કે આજ શાયદ બહાર જવાનું થશે મારે, પણ નક્કી નથી. તો પહેલાં જમી લઉં. ને બધું તને ખાના ખા लिया?
हाँ, मैंने खा लिया।
હા, ઉન લોગોને તો ખા लिया, હું જમી લઉં. તો તમને ભૂખ લાગી ગઈ?
भूख लग गई अभी से?
बहुत।
अच्छा है ना, भूख लग रही है, वरना कैसे याद है ना डॉक्टर के पास जाना पड़ा था। क्या खा रहे हैं आप?
पापड़।
पापड़। देखो।
आपको नहीं खाना?
नहीं, मुझे नहीं खाना, मेरा पेट भरा हुआ है अभी।
ठीक है।
खा लो, प्रेम तो गया ट्यूशन ना,
हम्म।
जाओ पापड़ वापड़ खा लो, उसके बाद तैयार हो जाना, हम निकलना है, ठीक है हमें।
ठीक है।
તો ગાઈઝ, આજે અમારે એક ફંક્શનમાં જવાનું છે. એક સ્કૂલ દ્વારા આયોજિત છે એ ફંક્શનમાં નવરાત્રિનું થોડું આયોજન હશે. તો નવરાત્રિને જે થોડી વાર છે, પણ તો બી એમને આજે રાખેલું છે અને અમને પૂરા પરિવારને બોલાવ્યા છે. તો જઈને જોઈ કેવું છે, સારું છે કે નથી, ત્યાં રિવ્યૂ આપશું અમે તમને. તો ગાઈઝ, જેમ કે મેં તમને કહ્યું હતું કે આજે અમારે થોડું બહાર જવાનું છે, એક navratri ટાઈપનું રાખેલું છે. તો બધા તૈયાર થઈ ચૂક્યા છે. જો પ્રેમ બી તૈયાર થઈ ગયો. પ્રેમ તૈયાર?
अभी तैयार नहीं हुआ, जूता बाकी है।
જૂતા પહેરના બાકી. એ તૈયાર થઈ ગયો છે, હું બી તૈયાર થઈ ગયો છું અને મધુ બી ઓલરેડી તૈયાર જ છે. તો હવે ઉબર મંગાવ્યું અને નીકળીએ, ફટાફટ જઈએ, બસ એક અડધો કલાક બેસું પછી પાછા આવતા રહેશું. તો ઉબર આવી ગઈ હતી એટલે હવે નીકળી ગયા છીએ અમે. જલ્દી પહોંચી જાય તો સારું, થોડું લેટ થઈ ગયું છે. ટ્રાફિક તો જુઓ, આમ જેમ તેમ આવે છે. જો આવું ટ્રાફિક હોય રાતના આ સમયે ટ્રાફિક બહુ વધારે જોવા મળે છે. એકચ્યુઅલી થયું એવું છે કે પેલી સાઈડ છે ને સીડીઓ છે, તો હું બીજી ત્યાંથી બહાર આવી ગયો અને બીજી સાઈડથી જ્યાં એન્ટ્રી છે ત્યાં શું છે, ત્યાં આરામથી જઈ શકીશ, તો એ સાઈડથી અમે જઈએ છીએ અત્યારે.
सभी पेरेंट्स अपने बच्चों को अपने पास ले लीजिए सबसे पहले। अभी सभी लोग यहाँ पे इस साइड आ जाइए। ये लाइन के अंदर सभी। Drashti senior K G Naroda Gujarati medium. Drashti.
Don't wanna sleep in, cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and
તો અહીંયા પાસે ફૂડ કોર્ટ બી આવેલું છે. આપણે ચલો ચેક કરીએ કે અહીંયા શું શું વસ્તુઓ મળે છે એ પ્રમાણે. ये यहाँ पे चाय है, वाह, यहाँ पे ढोकला है, यहाँ पे मंचूरियन मंचूरियन है, हाँ, चाइनीज है सब, समोसा ये सब है वहाँ पे. આ છે આપણા સિંગોડાના પાન. આના કૂપન ત્યાંથી લેવાના છે? હે ભઈલા, કૂપન ત્યાંથી લેવાના છે? તો એ ડાયરેક્ટ મળી જશે. પ્રેમે લીધું છે અને ખાશે. પૂરા મુંહ में डाल દે. હા, कैसा है? મસ્ત है ना?
अच्छा।
તો અમે ત્યાંથી તો નીકળી આવ્યા. હવે અહીંયા અંદર જઈને થોડું જમશું ને પછી ડાયરેક્ટ ઘરે જવું છે. જોઈએ જમવાનું કેવું છે. ત્યાં વેઇટિંગ થોડું વધારે હતું એટલે ત્યાં જમ્યા નથી. હવે એવું વિચારે છે ઘરે જઈને જ જમશું. ઘરે મધુ જઈને થોડું બનાવી દેશે જમવાનું, એટલે ત્યાં જઈને જમી લઈશું. તો અમે ઉબર મંગાવી છે, બસ ઉબર આવતી હશે એટલે એમાં બેસીને તરત ઘરે જતા. તો હવે જઈ છીએ રહ્યા ઘરે. અમે ઉબર આવી ગઈ છે. તો અમે રિક્ષામાં તો ઉતરી ગયા છીએ અને હવે થોડું જમશું. ત્યાં તો મેળ ના આવ્યો, અહીંયા અહીંયા જમશું અમે. થોડું જમી લઈએ પછી ઘરે નીકળીએ. અહીંયા ઘરની બાજુમાં જ અમે રિક્ષા ઊભી રખાવી હતી, ત્યાં જ અમારી બાજુમાં જ એક રેસ્ટોરન્ટ છે, તો ત્યાં ઉતરીને હવે જમશું. એક એક ચીજ કહું તમને, મધુએ ત્યાં કોઈ વસ્તુ ટ્રાય ના કરી. ખબર છે કેમ? એને એમ હતું કે ફ્રી છે ત્યાં, પણ ત્યાં ફ્રી નતું. ત્યાં પે કરવાનું હોય ને ગાઈસ, જ્યાં થોડા ફૂડ સ્ટોલ્સ લાગેલા હોય ત્યાં, તો એટલે ના જમી. इसलिए નહીં ખાઈ ને તું. <laughs>